કેમ છો બચ્ચા પાર્ટી? ચલો, સરસ મજાનું હરણ બનાવી દો. ચલો ઐશ્વર્યા, બતાવો છે. આમ સરસ પકડો, ઊંચું કરો. સરસ, વાહ ભાઈ વાહ. જો આમાં વિરાજભાઈ કેટલું મસ્ત બન્યું. જયેશનું એ સરસ છે. Very good. ચલો તો પાડ દો. જો આગળ આપણે શીખી ગયા કાનો, હ્રસ્વઈ, દીર્ઘઈ, એક માત્ર અને બે માત્ર. આટલું શીખી ગયા ને આપણે? ચલો, આજે આપણે એનો મહાવરો કરવાનો છે, બરાબર? જો અહીંયા ખાલી બારી છે, પછી આકારની માત્રા, આની માત્રા છે. શેની માત્રા છે? આની. આ નાના ઈની માત્રા શું આવે? હ્રસ્વઈ. અને નાના ઈ, મોટા ઈની માત્રા દીર્ઘઈ. પછી એની માત્રા એક માત્ર અને ઐની માત્રા બે માત્રા, બરાબર? ચલો, હવે તમારે શું કરવાનું? અહીંયા આ મૂળાક્ષર મૂકતો જવાનું, અહીં બોલવાનું. લ બોલો જયસુબેન. ઐશ્વર્યાબેન બોલાવશે જો.
લી, લી, લે, લઈ.
Very good. ચલો, ટની લાઈન.
ટ, ટા, ટી, ટી, ટે, ટઈ.
Very good. ચલો, ચની.
ચ, ચા, ચી, ચી, ચે, ચઈ.
Very good. ખની.
ખ, ખા, ખી, ખી, ખે, ખઈ.
Very good. ચલો, ક્લેપ કરો ભાઈ યશુ માટે. ચલો, હવે આવશે પાર્થભાઈ. ચલો પાર્થભાઈ, તમારે આ ઢાંકણા લેવા હોય તો ઢાંકણા ને આ લેવું હોય તો આ, જે લેવું હોય. ચલો, આપણે લની લાઈન બોલો, લની લાઈન.
લ, લા, લી, લી, લે, લઈ.
સરસ. ચલો, બધી વારા પરથી બોલી જાઓ. આ લેવું હોય તો આ લઈ લો. ચની બોલો, ચલો.
ચ, ચા, ચી, ચી, ચે, ચઈ.
એ જ ગમે એમ ને? સરસ. દેખાવું જોઈએ બેટા. આ લઈ લે, આ મોટું છે, મોટું લઈ લે. ચલો, હવે ખની.
ખ, ખા, ખી, ખી, ખે, ખઈ.
સરસ. ચલો, આમ પકડવાના અમે આમ, આવી રીતે આમ, જો આમ આમ પકડવાનું. ચલો, હવે ટની પડો. તો આવી ગયો.
ટ, ટા, ટી, ટી, ટે, ટઈ.
Very good. ચલો, ક્લેપ કરો ભાઈ. ચલો, વિરાજભાઈ આવી જાય. બધાનો વાર, બધાનો વાર આવશે. ચલો વિરાજ, તારે આ બંને લાઈન બોલો. ચલો, ચની ને લની બોલો, ચલો.
ચ, ચા, ચી, ચી, ચે, ચઈ.
સરસ મૂકવાનું બેટા, વચ્ચે વચ્ચે મૂકવાનો અક્ષર.
લ, લ, લા, લી.
હા, એમ સરસ. Very good.
લે, લઈ.
વેરી ગુડ, સરસ. ચાલો, ક્લેપ કરો વિરાજ માટે. ચલો, પ્રેમ આવી જાય. પ્રેમને ટ ને ખ ની બોલવાની. આ ટ ને ખ.
મારો.
વારા ફરતી બેટા.
ટ, ટા, ટી, ટી, ટે, ટઈ.
વેરી ગુડ, શાબાશ.
ખ, ખા, ખી.
વચ્ચે વચ્ચે મૂકો. હા, એમ.
ખે, ખઈ.
વેરી ગુડ. ચલો, ક્લેપ કરો પ્રેમ માટે. ચલો, આદિત્યભાઈ આવશે હવે. ચલો, આપણે આદિત્યને બે અક્ષર આપી દઈએ. ચલો આદિત્ય, તારે ચ અને આ ખ, આ બંને તમારે બોલવાના છે. ચલો બોલો, માત્રા લગાવીને. આર્યું આર્યું, આ આંધલો.
ચ, ચા.
બધાની નજર આ બાજુ.
ચી, ચી.
Very good.
ચે, ચઈ.
શાબાશ.
ખ, ખા, ખી, ખી, ખઈ, ખે, ખઈ.
ચલો, આદિત્ય માટે ક્લેપ કરો ભાઈ. ચલો, રિદ્ધિબેન આવશે. ચલો, રિદ્ધિબેનને એમને જે ગમતા હોય બે અક્ષર લઈ લો. ચલો બોલો, ચલો.
લ, લા, લી.
સરસ, વેરી ગુડ.
રે.
સરસ.
લઈ.
Very good. ચલો, બીજો અક્ષર લઈ લો હવે.
ટ, ટા, ટી, ટી, ટે, ટઈ.
Very good. બસ બસ બેટા, એટલે બે જ વખત બધાને વાર આવવાનો એટલે. ચલો, હવે હેમાંશી આવશે. આદિત્ય, તારો વાર આવી ગયો ને? હા, હેમાંશીનો વાર આવશે. ચલો, સ્પીડમાં આવો બેન. ચલો, તમે ખની લાઈન બોલો.
ખ, ખા, ખી, ખી, ખઈ.
ખન એક માત્ર.
ખે, ખઈ.
ખઈ. જોવાનું, એમને બોલવાનું નહીં.
જ, ચા, ચી, ચી, ચે, ચઈ.
સરસ. ચલો, ક્લેપ કરો હિમાંશી માટે. ચલો, હવે કોનો વારો બાકી છે? આવી જાઓ.